બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
એ તરસાજી,
ઓ ભૂતરજી,
બોલો, હું શું કહું છું?
હા,
એટલે આ ઢાઢ બહુ પડતી નહીં
જબ્બર પડાવું,
તો સોપડો કોઠો કર્યો હોય તો કેવું રોત?
એક નંબર
પણ મારું શું કરશે શું?
આઈડિયા. વાહ,
હા, તમે શું કરો, તમે સાયકલ લઈ બધું લઈ આપણા બોરે આવો અને હું તૈયારી કરી દઉં બધી.
હા બરોબર. તમારે સાયકલ લીધું બા હું તો.
એટલે લઈ જ જો ને હાલ તમે તાર બધું લઈને આવજો આપણા બોરે.
હા રોડો હો, આ હું લઈને આવતા બધું.
હા હા, ફટોફટ હેડી જા દે, બધું તૈયાર કરી દઉં.
ઓહો, તો થઈ ગયો હેડ્યા.
હવે અંબુજી, અમે તો ગમે તે
હા, પણ અમારા વડે પૂછવું પડે, કહેવાનું એટલે એક ધેતવાળા જતા હોય એટલે પૂછવું ના પડે.
તમારું પૂછી લેવું હે.
કશું લેવું નહીં.
બસ તને નીકળી જવાનું તમારી વાટે.
એમ? હા,
ઓવે, અને અમે તમારું કોઈ મરસું મેઠું નહીં ખાતા પા.
એવું મરસું મેઠું એવું સારું.
ઓવે, લુક્કો રોટલો આપડી નહીં ખાતા વાલા. ઓવે
તેમાં તાજો થઈ રહ્યો છે.
ઓવે,
આ તો બહુ આમ જણા મોટે બોલ બોલ બહુ કરે, પણ આના એકદમ પૂળા તો ભરવા જ નહીં.
લા તારે જો ખોટું અત્યારે મગજ હેંગ થયેલું હે.
સારું સારું, જો હાડો જો હું આવું જ છું ચેડી. મારા વળશે ને હરખો જવાબ આલ્યો નહીં ને, પણ ચિંતા જેવું નહીં. હવે અરે બનાવે છે કોણ અને ખાય છે કોણ એ પણ મારે જોવું છે. હવે હેડો.
ઓ ગુદરજી, આવી ગયો તમે તો.
હા, આવો તરસાજી. એટલે કઈનો વાટ જોઈ રહ્યો તો, હવે વાહન ના બાહન બધું લઈને બેઠો છું.
એવું એમ?
અમુક આવે, એક કામ કરો, તમે આ સાઈડ બેસી જાજો. લ્યો, આ રોટી પકડી દેતવા હળગાવો. ખાઓ ખાઓ.
બેતવાન તો કોઈ ના ઘટે, ખાલી આ વાણી સુગંધ ના જ આવી જવું છે. શું કેવું?
તમે હળગાવો લાકડા બાકડા લઈને આવ્યો કમ્પ્લીટ.
હા, તમે જોઈ લો ના.
આમાં કાઢી દઉં ને.
ઓવે
હા હા, તરસાજી, એટલે મારું મેં કીધું ત્યાં પહોંચી ગયા લાગે તમે.
મારા ઓળ છે કોક તો કરે રા, જાવ તો છે જ અહીંયા.
આપણા ગામમાં એવા માણસો ભર્યા છે ને, હાથમાં ને હાથમાં એટલે આ ઝૂંટ મારી ખાઈ જઈ.
ઓવે, વાહ થાજી.
એટલે કોઈ ગંદર આપી જો કઈ દો.
ના આવે યાર હું.
ઉધરજી,
ઉધરજી. અલે આ તારી કોકે હવનમાં અટકા નાખ્યો.
અલ્યા, આ તો મેઠી વાત છે. તમે ઉભા રહેજો, બહાર ના આવતા.
ઉધરજી.
હા મેઠાજી.
અલ્યા પાવડો વાળો કે પાણી વાળું છે મારે તને?
પાવડા?
હા.
અલ્યા પાવડો તો ખેતરમાં પડ્યો છે.
ખેતરમાં પડ્યો છે?
હા.
તેલ લપડે હું લઈ ઉભા રહો.
અલ્યા અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા. હું હાલતો નહીં, તમે ઓય ઉભા રહો, સાઈડ ના જાઓ.
ના, હું તો ઉભા રહો.
અલ્યા ના લ્યા, ઓય કણ રો ને યાર, સમજો ને વાત ને.
પણ હાર જો.
લ્યો.
હાલ કોણ છે અંદર?
અલ્યા કોઈ નહીં યાર.
ના, કોક છે તો ખરા.
ના અલ્યા અલ્યા કોઈ નહીં, સમજો કે યાર તમે વાત ને.
હાલ કોક બોલતું જ લે. કોક કોક ખખડતું તું.
અલ્યા કોઈ નહીં, મારી વાત મોનો મેઠાજી.
હારું પેલો.
એ શું છે ખબર છે? એટલે પેલા નવા ઉંદરડા આવી ગયા છે ને, એટલે મારા ઓલે બખાડો બહુ કરે છે.
ઓવે. એ દાઢો કકડાવતા હશે તો.
હુવા હુવા એ તો ભૂસ્યા થયા છે ને.
હા.
એટલે તમે જો પણ લાઈટ નું મોડું થાય યાર, 9 વાગી ગયા.
હા હા હા.
હા. પણ અરે રાતે પણ રાતે શાલ છોડતા નહીં.
વાત સાચી.
આટલા શેટા આયા ઘરેથી જે બોર રૂપિયા આવતા રહ્યા તો ચીડી ચીડે દોડ્યા આવે છે.
મારા ઓળશા મને ભાળીને પાસે જવા જેવા આજણા બનતા હતા, પણ તમે રો, તમારા ખરા ખરીનો ખેલ લાભો જ છે આજ. તમને ખાવાય નહીં દેવું અને અમારે ખાઈ જવું છે. હા, જોવો તમે.
હું આલી.
અલ્યા કઈડો રોજ આવે છે, કઈડો રોજ.
હા મેરાજી.
હા.
આવો આવો. ગાયને એવો તરા થઈ ગયો છે ને તો ઘર છોડીને ચોરી ચોકણ ચો મૂંઘવું પડે.
હા,
બેહો બેહો, મને તો ઠંડી વાય.
ના હોય. તમે આમાં કે બેહો.
હાય, આ મને તો ઠંડી વાય છે ને, પાછા છોડી મેલો.
હા, અલ્યા હું તો એક જબરદસ્ત વાત લઈને આવ્યો છું ને.
હા,
મારે તો ઠંડી ઉડી ગઈ.
પણ તમે ગમે એ વાત લઈને આવ્યા ને તો આબુ જ નહીં.
હા, કેમ?
એટલે આ ઠરી દઉં છું, ઠરી. વાત છોડી મેલો, એવી ઠંડી વાય છે મને તો.
એટલે આ તમારું આવડું બધું શરીર, તમે બુડો ટાઢે ઠોરો, તમને શરમ નહીં આવતી લે?
એક વાત કહું?
હા.
ઠંડી આપણે કોઈની હગી થાય ખરી?
હે?
ઠંડી હગી થાય ખરી?
હું એક વાત કહું ને?
હા.
બધું હગું થાય.
એવું એમ?
ઓય.
મન તો એવું, મન તો કશું મનાતું જ નહીં.
હે?
મનાતું જ નહીં.
તો વપરા
હા. માતાના મેળ આવી ગયો છે ને, ઉડી ગઈ ઠંડી.
તાણે કેવો મેળ આવશે કહો?
એક નંબર.
કેવી વાત લઈને આવ્યો છું?
શાબાશ, મારો ભાઈબંધ જેવો તેવો નહીં, મને કીધા વગર તો ના જાય પાછો.
તાણે હે?
ચાલ જવાનું હાલત. હાલત.
હાલ જ.
એવું હેડજો હેડજો હેડજો.
ઓય, નકે આપણી આ જો મોડા થાય ને તો પછી બહુ દેર થઈ જાય.
હા હા, એવું એમ?
હમ.
હેડજો હાલ ને.
હળો.
આવું ખાવાનું તો મને કહેવાનું જ.
હે?
બરાબર, આ ગોદરા બોદરા કદું કૂતરા બુતરા બેસી નથી. હેડો મેલ દો આપણો ભાઈ મસાલા મેલ દો, લોકો લઈને જાય.
પાવડો પાવડો શું પડે હોય? પાવડો.
આ ગુદરિયા આવું બનાવી યાર, વધડા શાકા જેવું.
હે, આ કોઈ જેવા તેવો માણસને આવડતું નહીં.
હા,
આપણા ગામમાં આ આપણા બધા ભેગું મૂર હોય ને, મને એકલાને જ આવડે છે.
વાહ સાચી. હા, એવું એમ?
તમે ખાલી જોજો, કદી ઓગળી બટકા ના ભરો ને તો મારું નામ બદલી દેજો.
હા
તમે જોતા રહો ખાલી. પણ ખાલી એટલી વાર રાખવી પડશે, કોઈ બીજો આવી ના જાય.
હા, એક નંબર.
કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ ઢોકી દીધું, વરાળ નીકળે નહીં. મારું ઓછું ખાવાની એક મજા આવશે ને. આહા. કોઈ ગંધ ના આપી જોવે નકે કોઈ નહીં.
હા,
તું દેતવા કઈ હું જોતા હું ડોચ્યું કરતા હું.
ઓ ઓ,
હા, કોઈ દેખાતું નહીં, કોઈ નહીં. ઉકળવાનું ચાલુ રાખ તું તાર.
ચાલુ જ છે આપણે. હા,
તૈયાર થઈ જાજો હવે.
તૈયાર તૈયાર.
જો એ લેટવો, હે આ બધા લેટવા વાળા કરો અહીંયા મને કાઢતા હતા તમે?
મેળાઈ ગયો છે. એ લેટી
અલ્યા આવતા રહો બેટાજી, આવતા રહો.
હે નહીં ખાવાય, નહીં ખાવા.
નહીં ખાવા.
આખા
હેડો હેડો.
અલ્યા અલ્યા
ગામમાં સાવું કરું છે તમે સોના સોના જેન તે બને બને ખો છો.
નહીં ખાવા, નહીં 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 ખાવા, નહીં ખાવા.
અલ્યા પણ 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 અમે શું કહો ખબર?
હા
અલ્યા સાખોત કરી અમે કેવો બનાવી યાર.
હે ખાહા ને અમે ખાલી શાક છે ખરા.
હા, સાખોત કરી. હા, સાખો.
અમે શાક છે.
શું કીધું? હા હડો બેરાજી, આનો કરાવ ચાલો.
હા
હા શાકો જ છે ખાલી, કયું કરવું નહીં.
આપણે ખાતા નહીં, આપણે ખાલી શાક છે.
ઓય ઓય મોરે મોરે. હા મેડમ મારો જબર મેડમ. શું કેવું તમારે જીવ રહે ભાઈ મગને રાખજો. અમે શાક જ છે ખાલી. શું કેવું?
અમે ખાતા નહીં, ખાલી શાક જ છે.
હા હા
મારું બેટું આ તો આખું ને આખું ગળાય અને શાકવાની વાતો કરી બે બે.
મારા વળિયો આપણે જો કીધું એટલે
આ બધો પ્લાન કરનો ખબર શંભુજીનો.
કોણ?
શું કેવું?
રાખો લ્યા, થોડું તો રાખો.
અરે એક તો મેં
અલ્યા અલ્યા
નહીં રાખવા દે, ઘેર જતો ના રાખવા દેવા.
અલ્યા પણ અમે તો શાકવા દો.
થોડું મીઠું ઓછું હતું, બરાબર નતા. થોડા મોળા હતા, મોળા.
હે?
સાસે મસ્ત બળાય પણ મોળા હતા થોડા.
એક નંબર હતા.
મોળા હતા પણ અમે ખાતા નહીં, અમે સાસે જ શીખાલે. અમે ચોકદાર ખાતા નહીં, ખાલી શાક જ શાખવાની માટે એવું છે નહીં કોઈ.
હેડો પાણી પાણી પીતા હળો.
હેડો આપણે ઘેર નહીં જાવ.
હેડો હવે ઘરે. મારા એક નંબર બનાવ્યા હતા પણ
જીવ ના રાખતા અમે ખાલી સાસે જ પાછા.
હો સાચે જ છે ખાલી. તમે તાર પર ખો.
હવે હેડો.
હેડો.
અલ્યા તળસો મારા ઓછા ભળસી ગયા ભળસી.
હા.
શર્ટ થઈ ગયું શર્ટ.
અલ્યા મારા ઓછા, અલ્યા કે મોડા છે.
કશું ના ખબર પડે પણ આ આવું છું ખાવાનું યાર.
મારા અરે ભળસી ગયો. આજ પછી હવે પ્રોગ્રામ થશે ને આપણે બોરી તો બોરે, આપણા ઘેરે નહીં, ચોક ના બીજી જગ્યાએ પ્રોગ્રામ કરવો પડશે.
હા હા, વાત સાચી. ના કારે આ પીછોરી છોડી ભાઈ આપણો.
કોઈ દાળ ખાવા દીધું નહીં અને આ જેટા તોય ના ખાવા દીધું.
વાત સાચી.
કશું કરવું નહીં, સો પડી બધાએ. ચાલો ઘેર જઈને હુઈ જાવ છો, વાહન બાહન કશું.
આ મારું 500 પાટણ. હા.